ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર પંદર પુરુષોત્તમ યોગના શ્લોક નંબર સત્તર વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. ઉત્તમ પુરુષ તુ અન્ય પરમ આત્મા ઇતિ ઉદાહતઃ યઃ લોક ત્રયમ આવિશ્ય બિભર્તિ અવ્યય ઈશ્વર. અર્થાત આ બંને ઉપરાંત એક પરમ પુરુષ પરમાત્મા છે, જેઓ સાક્ષાત્કાર અવિનાશી ભગવાન છે અને તેઓ ત્રણેય લોકમાં પ્રવેશ કરીને તે સર્વનું પાલન કરી રહ્યા છે. આ શ્લોકમાં ભાવ કઠ ઉપનિષદ તથા શ્વેતાશ્વર ઉપનિષદમાં બહુ સરસ રીતે વ્યક્ત થયું છે. તેમાં એમ પણ સ્પષ્ટ રીતે કહ્યું છે કે કેટલાક બદ્ધ તથા કેટલાક મુક્ત એવા અસંખ્ય જીવોમાં નિયંતા એક પરમ પુરુષ છે, જે પરમાત્મા છે. ઉપનિષદનો મંત્ર આ પ્રમાણે છે: નિત્ય નિત્યાયમ ચેતન શ્વેતાનામ. ભાવાર્થ એ છે કે બદ્ધ તેમજ મુક્ત એવા બંને પ્રકારના જીવોમાં એક પરમ પુરુષ ભગવાન હોય છે, જે સર્વનું પાલન કરે છે અને તેમના કર્માનુસાર તેમને ભોગવવાની સગવડ આપે છે. તે ભગવાન પરમાત્મા રૂપે સર્વના હૃદયમાં સ્થિત છે, જે બુદ્ધિશાળી મનુષ્ય તેમને સમજી શકે છે, જે પૂર્ણ શાંતિ પામી શકે છે, અન્ય કોઈ નહીં. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોક નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.